સમગ્ર ગુજરાત સહિત બનાસકાંઠામાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર હેલ્મેટ ઝુંબેશ અંતર્ગત એક બાજુ સરકાર અને પોલીસ મેગા ડ્રાઈવનું આયોજન કરે છે, તો બીજી બાજુ નેતાઓની રેલીઓમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનના લીરે લીરા ઉડી રહ્યા છે. આ અમે નહીં, આ વીડિયો બતાવી રહ્યો છે. આ વીડિયો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનો છે અને આ દ્રશ્યો કાંકરેજના સિહોરીથી દિયોદર નાળા થઈ દુગવાડા સુધી બાઇક રેલીના છે. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે પુનઃ પ્રમુખ બનતા કીર્તિસિંહ વાઘેલાની બાઇક રેલીમાં સરકારી ગાઈડલાઈનના લીરે લીરા જોવા મળ્યા હતા. જોકે છેલ્લા કેટલાય સમયથી પોલીસની સતત ઝુંબેશને કારણે મોટાભાગના સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને જ કચેરીમાં આવતા જોવા મળ્યા હતા. પરંતુ આ નેતાઓની રેલીનું શું? શું સામાન્ય માણસોને નિયમ લાદી દેવામાં આવ્યો છે? શું આમ નાગરિકોને હેલ્મેટ ન પહેર્યું હોય તો દંડ ભરવાનો? જેવા અનેક સવાલો લોકોના મનમાં ઉઠી રહ્યા છે. ખેર, હવે આ નેતાઓ કાયદાની પરિભાષા સમજે તે પણ જરૂરી બન્યું છે.